વડોદરામાં કાર બાદ હવે ભૂવામાં બસ ફસાઈ છે. મુજમહુડા નજીક ખાનગી બસ ભૂવામાં ફસાઈ. બસનું ટાયર જ ખાડામાં ખૂપી ગયું. નટુભાઈ સર્કલ નજીક ભૂવામાં કાર ફસાઈ હતી. ભૂવામાં કાર બાદ હવે લક્ઝરી બસ ફસાઈ છે. વડોદરા જિલ્લામાં અત્યાર સુધીમાં સિઝનનો 40.12% વરસાદ ખાબક્યો. વડોદરા શહેરમાં અત્યાર સુધીમાં સિઝનનો 37.32% વરસાદ, તો 37% વરસાદમાં જ વડોદરા શહેરમાં ભૂવા પડવાની શરૂઆત થઈ ચૂકી છે. શહેરમાં પહેલા કાર જે હતી તે ભૂવામાં ખાબકી હતી અને હવે જે આ બસ છે તે બસના ટાયર જ આ ભૂવામાં આખે આખા ખૂપી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. નટુભાઈ સર્કલ પાસેના આ દ્રશ્યો. ભૂવામાં કાર બાદ હવે લક્ઝરી બસ ફસાઈ છે. વડોદરા જિલ્લામાં અત્યાર સુધીમાં સિઝનનો 40.12% વરસાદ ખાબક્યો. વડોદરા શહેરમાં અત્યાર સુધીમાં સિઝનનો 37.32% વરસાદ, તો 37% વરસાદમાં જ વડોદરા શહેરમાં ભૂવા પડવાની શરૂઆત થઈ ચૂકી છે. શહેરમાં પહેલા કાર જે હતી તે ભૂવામાં ખાબકી હતી અને હવે જે આ બસ છે તે બસના ટાયર જ આ ભૂવામાં આખે આખા ખૂપી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. નટુભાઈ સર્કલ પાસેના આ દ્રશ્યો.